હારું ભાઈ, આવી જ્યાસી હો. જય શ્રી કૃષ્ણ. વિદ્યા, જોજે, તાર મોમાએ 3000 રૂપિયા નાખ્યા, તાર ખાતામાં આવી ગયા?
ઊભી રે, જોઈ લો. ઓવા મમ્મી, આઈ જ્યા હું.
હારું, તું જા ATM માં અને મારા માટે રોકડા કઢાવતી આય.
ના મમ્મી, એના કરતા એક કામ કરું, તારા ખાતામાં નાખી દઉં.
ના, પણ મને રોકડા જોવું.
તો એક કામ કરું, પપ્પાના ખાતામાં નાખી દઉં, તું પપ્પા પાસેથી રોકડા લઈ લે.
હારું હેડ, તાર પપ્પા જોડેથી લઈ લો.
પપ્પા.
હા.
તમારા ખાતામાં પૈસા આયા?
ના, મારા ખાતામાં કોઈ પૈસા નહીં આયા.
મારા ખાતામાં તો કપાઈ ગયા આવું.
જુઠ્ઠું બોલે, મારા ખાતામાં કોઈ પૈસા નહીં આયા.
જો.
મારા બૈરાની તો વાત જ છોડ, તો પગની ભેંસ જેવી હ, ફાટેલા ઢોલ જેવી હ, ગમે ત્યારે વાગવા માંડે, ના ઉભરું.
જો, પૈસા આયા કે ના આયા?
હો, આઈ ગયા, હો, આઈ ગયા. લે, આ તારા 3000 રૂપિયા.
હાય હાય પપ્પા, ભૂલમાં 3000 ના જગ્યાએ 5000 તમારા ખાતામાં નખાઈ ગયા આવું. 2000 પાછા આપો.
જોયું રે, વિદ્યા, પૈસા પાછા આલો.
આપું હું.
આપો.
એક જ લારી પરથી શાક લઈ લેજે, મારો મોડું થાય.
હારું હારું, જલ્દી જ કરો. ભીંડા શું ભાવ કાકા? તુવેર શું ભાવ ભાઈ? ટામેટા શું ભાવ ભાઈ?
One eternity later.
કેટલું મોડું કરાવી દીધું. મેં તને કીધું તું, લે, એક જ લારી પરથી બધું શાક લઈ લેજે. તું બધી અલગ અલગ લારી શાક લેવા જઈ.
તમને ખબર ના પડે, બંધ થો તમે.
કેમ?
જુઓ, બતાવો, અમાવ. જો, ટોમેટા લીધા ને તે આટલા ધોણા ફ્રી મળ્યા. આદુ લીધું ને તો એ ધોણા ફ્રી મળ્યા. તુવેરો લીધી ને તો એ ધોણા ફ્રી મળ્યા. ભીંડામાં એ ધોણા ફ્રી મળ્યા. અઠવાડિયું ચાલે ને એટલા ધોણા ફ્રી મળ્યા.
ધોણા લેવા જતી?
હા.
લેટ કેટલી વાર હ?
લો, આ થેલો ઉપાડ લો.
જો, સાસરીમાં મારી ઇજ્જત હ, એટલે હું કોઈ બેગ બેગ નહીં ઉપાડવાનું.
મારા પપ્પાએ પેલા 15 લાખ આપ્યા હતા ને, પાછા આપી દો.
ઇજ્જત જઈ તેલ લેવા. આ બેગ તો હું 15 લાખ રૂપિયામાં તું મને કોઈ ઉપાડી લઈ જો તો હું લઈ જાઉં. તારું વજન ભેંસ એટલું હોય એટલે હું ના ઉપાડી શકું.
એક મિનિટ ઉભા રહો તમે. આ તમારામાંથી અલગ જ સ્મેલ ચમ આવે?
તો ચિંગમ ખાધી એટલે.
તમે તો કદી ચિંગમ ખાતા નહીં.
તું નાખો એટલે મારે નહીં ખાવાની ચિંગમ. હેડો હજી આગી. આખો દાડો સખત કરતી હોય.
અરે, આ ખાઈને રોજ બપોરે નીચે જતા રહે અને પછી ચિંગમ ખાઈને આવશી. નક્કી દાળમાં કોક કાળું હો. કોનો કોક ઉપાય કરવો પડશે મારો. અય, હેડો આપણે એક રમત રમીએ.
કઈ રમત રમીએ, બોલ.
હું તમને જે વસ્તુ કહું ને એને લાગતું વળગતું ગમે તે તમારે કહેવાનું.
હા, હેડો.
મારા હાથમાં મોબાઈલ હ.
મારા હાથમાં ચાર્જર હ.
મારા હાથમાં બૂટ હ.
મારા હાથમાં મોજા હ.
મારા જોડે માચીસ હ.
મારા હાથમાં સિગરેટ હ.
બસ, મારે આ જ હોભળવું હતું તમારા મોઢાથી.